નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે રામપુર નવા ગામની સેક્રેટરીના સાહેબ શ્રી જયંતિભાઈના ખેતરે આવે છે, જેમણે એલઆર બટાકાની વેરાયટી વાવી હતી. એમાં દેહાત કંપનીના CBLનો એમને વપરાશ કર્યો, તો આપણે એમના મુખેથી સાંભળીએ કે કેવું રિઝલ્ટ મળ્યું.
આ સાહેબ 50 દિવસનો ફાર્મ છે, એમાં સિબિલ દવા મેં વાપરી છે. 1000 લીટરમાં 4 બોટલ નાખી છે અને અમને સારું લાગ્યું છે. હજી એક ડોઝ પણ હું આપવાનો છું સાહેબ એમ.
ઓકે, આ એક જ પ્લાન્ટ છે જેમાં બટાકા એલઆર વેરાયટીમાં બેસે, બધી એક સરખી સાઈઝ, 50 દિવસનો પ્લાન્ટ છે.
હા સાહેબ, હા. હાજી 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 હાજી.
અચ્છા, કેવું લાગે છે રિઝલ્ટ?
અને હું તો હજુ સિબિલ કંપનીના સાહેબોને પણ કહ્યું છે કે તમે મારા ફાર્મ ઉપર વારંઘડી આવી અને તપાસ કરજો, એટલે મારી મંડળીમાં પણ વેપાર થાય અને હું પણ મારા સક્ષમતા રીતે બટાટો પકવી શકું.
તમે બે ત્રણ વેરાયટીમાં વાપર્યું, સગીતા છે. ઓકે, તમે સગીતા વેરાયટીની અંદર, ફાઇસોનામાં અને એલઆર ત્રણે ત્રણ વેરાયટીમાં વાપર્યું, ત્રણમાં કેવું રિઝલ્ટ લાગ્યું?
મારા 14 14 એકરમાં સાહેબ તો મારું સિબિલ વાપરી છે એક જ વખત, બીજા વખત વાપરવાની તૈયારી છે.
ઓકે, ધન્યવાદ કાકા આપનો, અને ખૂબ ખૂબ આભાર કાકા આપનો કે તમે અમને માહિતી પૂરી પાડીને બીજા ખેડૂતો સુધી આ સંદેશ પહોંચે કે દેહાત કંપનીનો CBLનો વપરાશ કરે અને એમને સારું રિઝલ્ટ મળે, ઉત્પાદન સારું મળે, એ માટે તમે અમને રાહ દોરી.
સારું છે.
અને આવી જ રીતે તમે દેહાત કંપનીના CBLનો બટાકા, ચણા અને તમાકુમાં ઉપયોગ કરો, જેથી તમને પ્રોડક્શન વધારે મળે. આવી જ રીતે નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.